નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે study with hemdeep યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ, ખાતા દીઠ બે નંગ મળશે. i khedut પર નવી યોજનાઓ શરૂ થઈ ગઈ છે, તો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં દેખી જોઈશું. તો આ આ તાડપત્રી સહાય યોજના છે તેના ફોર્મ શરૂ થવાની તારીખ છે ત્રણ બે બે હજાર પચીસ, એટલે કે અત્યારે ફોર્મ ચાલુ છે અને સોળ બે બે હજાર પચીસ છે તેની લાસ્ટ ડેટ છે. તો ત્રણ ત્રણ બે બે હજાર પચીસથી લઈ અને સોળ બે બે હજાર પચીસ સુધી છે તે તમે ફોર્મ ભરી શકો છો. તો તેના માટેની આપણે શું કેટલા ટકા રકમ છે તે મળવાપાત્ર થશે? તો અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે તાડપત્રી ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ. એટલે કે અનુસૂચિત જનજાતિ છે તેના તાડપત્રીઓના ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા અઢારસો ને પંચોતેર રૂપિયા, બેમાંથી ઓછું હોય એ ખાતા દીઠ વધુ મળવાપાત્ર છે. તો ખાતા દ્વારા વખતો વખત જાહેર કરાયેલા પ્રાઇસ ડિસ્કવરી હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતો ખરીદી કરવાની રહેશે. એટલે કે તમે જ્યાંથી વખતો વખતો જાહેર કરેલ છે તે દુકાનેથી જ તમારે આ લેવાની રહેશે. તો તમે કેટલી એક ઓલામાંથી તમે છે તે બે અરજી કરી શકો છો. તો બીજું છે આપણે સામાન્ય ખેડૂતોના, જે સામાન્ય ખેડૂતો હોય તેને બે બે હેક્ટરથી નીચેની જમીન હોય અથવા સીમાંત ખેડૂત હોય તેને પચાસ ટકા અથવા બારસો પચાસ, બેમાંથી જે ઓછું હોય એ મળવા પાત્ર છે. જે સામાન્ય ખેડૂતને બારસો પચાસ રૂપિયા જ મળે છે. અને જે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રી ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય એ રૂપિયા એટલા રૂપિયા મળવાપાત્ર છે. એટલે કે અનુસૂચિત જનજાતિ, એટલે કે અનુસૂચિત જનજાતિ એટલે જે જંગલ વિસ્તારમાં રહેતા હોય માલધારી સમાજને, તેને અઢારસો પંચોતેર રૂપિયા મળવાપાત્ર થશે. તો આ વર્ષનો લક્ષ્યાંક છે તે અનુસૂચિત જનજાતિ માટે ચોવીસ હજાર ચારસો, સામાન્ય ખેડૂત માટે બત્રીસ હજાર અને જે આપણા અનુસૂચિત જાતિના ખેડૂતો છે તેને અડસઠસો સિત્યાવીસ.